જામનગર કોર્પોરેશનના ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ સામે જાતીય સતામણીનો આરોપ લગાવવામાં આવ્યો છે. મહાનગરપાલિકાની આઈસીડીએસ શાખાની 5 યુવતીએ જાતીય સતામણીની ફરિયાદ કરતા હવે ખળભળાટ મચી ગયો છે. ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ મહિલાઓને યેન કેન પ્રકારે સ્પર્શ કરતો હોવાનો 5 મહિલાઓએ આરોપ લગાવ્યો છે. મહિલાઓએ ફરિયાદ કરતા ઉચ્ચ અધિકારીઓએ હવે તપાસ શરૂ કરી છે. અધિકારીઓ દ્વારા પીડિત મહિલાઓના નિવેદન લેવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
મહાનગરપાલિકામાં એક વિભાગ દ્વારા એક વ્યક્તિ દ્વારા હેરાનગતિ થતી હોવા બાબતની રજૂઆત મળેલી છે. એના અનુસંધાને એ જે તે શાખાના કચેરી અધિક્ષકને, એટલે કે કચેરીના જે વડા છે, એમને આ બાબતે ખરેખર શું હકીકત છે એ હકીકતલક્ષી અહેવાલ માટે અહીંયાથી અત્રેથી લખવામાં આવેલું છે. એમનો રિપોર્ટ આવે, એમને અહેવાલ માટે નિવેદનો અથવા તો જે કોઈ પદ્ધતિ મુજબ સત્ય હકીકત બહાર લાવવાનો જે પ્રયત્ન કરવામાં આવે, એના પછી કર્મચારી વિરુદ્ધ કયા પ્રકારના શિક્ષાત્મક પગલાં લેવા એ વિચારણામાં લેવામાં આવશે.